સુરતના athwalines police મથકે બિલ્ડર પાસેથી ખંડણી અને મારામારી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બિલ્ડરની ઓફિસમાં ચપ્પુ અને લોખંડના ટોકર વડે ધમકાવી રૂપિયા વસૂલનાર આ બંને આરોપીઓને પોલીસે પકડી કોર્ટમાં રજૂ કર્યા છે. આ કાર્યવાહીના પગલે બિલ્ડરોને ધમકાવી ખંડણી વસૂલતા તત્વોમાં ભયનો માહોલ છવાયો છે. શહેરની athwalines પોલીસે બિલ્ડર પાસેથી ખંડણી અને મારામારીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીની ધરપકડ કરી છે. આ બંને આરોપીએ બિલ્ડરની ઓફિસમાં જઈને સૌપ્રથમ ઓગસ્ટ મહિનામાં અને ત્યારબાદ ફરીથી સપ્ટેમ્બર મહિનામાં ખંડણીની માંગણી કરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ તારીખ 6 ઓગસ્ટ 2025ના રોજ athwalines police સ્ટેશન વિસ્તારમાં રહેતા ફરિયાદી અસલમભાઈ અબ્દુલ રહીમ શેખની સગરામપુરા ખાતે આવેલી ઓફિસ પર આ કામના આરોપીઓ અબ્દુલ સાહિલ ઉર્ફે એસકે અબ્દુલ રઉફ શેખ અને ઇરશાદ ઉર્ફે સલમાન એહસાન શેખ ગયા હતા. ત્યાં આરોપીઓએ ફરિયાદી અને તેમના ભાઈને ચપ્પુ બતાવીને બળજબરીથી 50,000 રૂપિયા કઢાવ્યા હતા. આ ઘટના બાદ ગત તારીખ 25 સપ્ટેમ્બર 2025ના રોજ આ આરોપીઓએ ફરીથી ફરિયાદીની ઓફિસ ખાતે જઈને વધુ પૈસાની માંગણી કરી હતી અને માંગણી પૂરી ન થતાં ફરિયાદીને લોખંડના ટોકર વડે ઈજા પહોંચાડી ભાગી ગયા હતા. athwalines પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે તુરંત કાર્યવાહી હાથ ધરી હતી અને ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓ અબ્દુલ સાહિલ ઉર્ફે એસકે અબ્દુલ રઉફ શેખ અને ઇરશાદ ઉર્ફે સલમાન એહસાન શેખની ધરપકડ કરી છે.
Athwalines police station में गुना दाखिल किया गया है, जिसमें कि दो आरोपी अब्दुल शेख और इरशाद शेख, इन दोनों ने फरियादी असलम शेख के और उसके भाई के ऑफिस पर जाकर के उन दोनों को चाकू बता के 50,000 रुपए की खंडनी मांगी थी और उसके बाद वापस से 25/9/2025 को वापस से उनके ऑफिस पे जाकर के ज़्यादा पैसा मांगते हुए उनके लोहे के एक हथियार से ईजा पहुंचाई थी। इस गुनाह की जान होते ही पुलिस स्टेशन में फरियाद दाखिल किया गया और सर्वेलेंस स्टाफ ने लग करके इन आरोपियों को अटक करके इनकी 2 दिन की रिमांड ली है और आज इनका रिकंस्ट्रक्शन पंचनामा किया है। और खंडनी का कारण प्राइमा फेसी ऐसा लग रहा है कि ये बिल्डर तरीके फरियादी काम करते थे और इनसे पैसे उगरानी करने के लिए इन्होंने खंडनी मांगी। और इन आरोपियों का पहले भी गुनाहित इतिहास है, जिसमें कि अब्दुल शेख पर athwalines police station और सलाबतपुरा पुलिस स्टेशन, इन दोनों में एक एक गुना दाखिल है।
ઝડપાયેલા આરોપીઓ પૈકી અબ્દુલ સાહિલ ઉર્ફે એસકે અબ્દુલ રઉફ શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની વિરુદ્ધ અઠવા અને સલાબતપુરા પોલીસ મથકમાં મારામારી તેમજ ખંડણીના ગુનાઓ સહિત બે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. પોલીસે બંને આરોપીઓને પકડી પાડી નામદાર કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીથી સુરત શહેરમાં બિલ્ડરોને ધમકાવી ખંડણી માંગતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.